Hello YouTube family, Sanjay Nayak બ્લોગ્સમાં આપ સબકા સ્વાગત કરે છે. તો ફેમિલી, અત્યારે આપણે ઓઈડી આવી ગયા છે અને અત્યારે આપણે પાણી પીવા આવ્યા છે. કપાસમાં નીંદતા હતા અહીંયાથી અને પાણી તો આપણે પી લીધું છે, બોટલ ભરી લીધો છે પૂનમ લીધે. અને આપણે દરવાજો વાંકી દઈએ. અને હા, એક વસ્તુ ભૂલી ગયા, આપણે ચાકુ લેવાનું છે મિત્રો, કારણ કે આપણે અત્યારે કાકડી ખાવાની છે એટલે તો ચાકુ લઈ લઈએ. અહીંયા છે, આ છે ચાકુ. આપણે મિત્રો ચાકુ લઈ લીધું છે ને દરવાજો બંધ કરી દઈએ. અને જો આરોહી સ્કૂલનો ઠેલો મૂકી દીધો છે અહીંયા. અને મિત્રો અહીંયા ફરીથી પાછી ચકલી વાઈ છે, અહીંયા વાયેલી છે. આ જો ઉલી જઈને બેસી ગઈ છે, એ સામે દેખાય, અહીંયા વાયેલી છે પાછી. અને અત્યારે કેટલા બચ્ચા છે એ તો આપણને ખબર નથી. તો મિત્રો આપણે બોટલ લઈ લીધો છે અને હવે જઈએ આપણે પાછા કપાસમાં નીંદવા. અને આગળ જ આપણે કાકડી વાયેલી છે એટલે આપણે કાકડી એક તોડી લઈશું. જો કે બીજ લાગી હતી પણ શેઠને દઈ દીધી હતી અને અત્યારે એક છે એને રેવા દીધી હતી, એને આપણે તોડી લઈએ અને પછી આપણે લઈને જઈએ. તો અહીંયા જ છે આગળ જ. તો ફેમિલી આપણે આવી ગયા છે, આપણે જ્યાં કાકડી વાવી છે, આપણે બકાલું શાકભાજી વાવી હોય અહીંયા. આ છે ચોરી. ચોરી તો હવે થઈ ગઈ છે રેડી. ચોરી તો સીંગું આવી ગઈ છે, હારી કેટલી બધી આવી છે. અત્યારે આપણે હજી ઉતારી નથી, કારણ કે હજી એકવાર દવા છાંટીશું પછી આપણે ઉતારવાની છે, એટલે ત્યાં સુધી સીંગું કમ્પ્લીટ થઈ જાય. અને મિત્રો આપણે કાકડી લઈ લઈએ. કાકડી અહીંયા છે, એક મોટી થઈ ગઈ છે એટલે આપણે લેવાની છે. અરે એ લેવાની છે આપણે, તો કાકડી લઈ લઈએ. વાવી તો આપણે ઘણી છે પણ હજી લાગતી નથી. આ એક હતી આવડી છે, તો આપણે લઈ લઈએ. તોડી લીધી છે આ કાકડી ને ચાકુ નીચે મૂકી દીધું, ચાકુ લઈ લઈએ. અને હવે આપણે જઈએ. અરે બોટલ પણ નીચે પડી ગયો છે. પણ મિત્રો આ સામે જે આપણે લગાયા છે ને એ ઓલા નાના છે, નાના ઓલા ખીચુડા કે એ છે. અને ઓલા તો આપણે એને લગાવવાના ભૂલી ગયા, આર્યા એને લગાવવાના હતા, આવેલા છે એને. હવે શું કરીએ, બીજા હવે લાવીને આપણે આ જે લગાવ્યા છે એ રીતના લગાવવાના છે.
અને ફેમિલી આ રહી છે અહીંયા કાકડી છે ને એ કડવી લાગે છે, એટલે અહીંયાથી લઈને આરોહીને લઈ જતા તોડીને ખાધી હતી કાલ, એટલે કડવી લાગી હતી, એટલે આપણે અહીંયા એના તોડવાના નથી, એને જે લાગે થવા દેવાના છે, પાકવા દેવાના છે. એટલે તો મિત્રો આપણે તો ફેમિલી અત્યારે છે ને આપણે જોઈ લો તરબૂચ લેવા ગયા હતા અને માથે ઠેલીમાં પણ તરબૂચ છે અને ગોતી ગોતીને થાક્યા ત્યારે તરબૂચ આપણને મળ્યા છે. અને અત્યારે જઈએ છે હાઈવે છે જઈ, એટલે એકમાં હાથ એક હાથમાં લઈ લીધું છે અને ઠેલીમાં બે છે. તો અત્યારે આપણે જઈએ, ત્યાં સુધી તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી આપણે અત્યારે તરબૂચ લઈ આવ્યા છે અને હવે કાપવાનું છે. આપણે લાવ્યા હતા ચાર અને બે આપણે દઈ દીધા છે હાડુભાઈને. અને હવે આપણે કાપી જોઈએ કેવા નીકળે કેવા નહીં. પહેલી વાર લાયા છે, ગોતી ગોતી લાયા છે, એટલે હવે જોઈએ કેવા નીકળે કેવા નહીં. એટલે તમે વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે આપણે કાપી દઈએ, પાકા હોય તો સારું છે, નકર કાચા હોય તો પછી કઈ મજા વગરનું થશે. લગભગ તો કાચા જ હોય એવું લાગે છે.
તે પણ ઓછા લવાય ને, કાચા હોય તે.
શેઠ પણ વધારે લઈ જાય તે
શેઠ ભલે ને લીસતા, એ આપણે સમજીને એક જ લવાય પેલું ટેસ્ટ કરવા.
ટેસ્ટ શું કરવાનું હોય.
તે પણ કાચા નીકળે તો નવરા બગડે ને. હું
તો ફેમિલી આપણે લઈ આવ્યા છે બે, પણ જોઈએ હવે કાચા નીકળે પાકા નીકળે. પેલા એમ તો શેઠ કેટલા દિવસનું કીધું પણ આપણે લાવતા નથી, એટલે થોડીક થોડી વાર છે, કોઈ વાંધો નહીં આવે, લઈ આવીએ એટલે ખાઈ લઈશું.
ઢોલ જેમ વાગવા જોઈએ એક તડો તડો.
હજી વાર છે મિત્રો, આવા છે તરબૂચ એટલે બહુ પાકા નથી કહેવાય. એટલે આરિયા એ લગભગ અઠવાડિયું કાઢી દે, એટલે હવે નથી લાવવા કારણ કે હજુ પાકા થયા નથી. એટલે તો આપણે લાયા છે એ તો હવે ખાવા પડશે.
પેલું આ હિનાલ દો જા મિલ્યા પેલું.
એટલે જ મેં કીધા એટલે આપણે મંદિર છે તો અમે મૂક્યા. તો મિત્રો આપણે વાટકીમાં દઈ દીધું છે મંદિરમાં મૂકવા અને જઈ મૂકવા જાય છે. હવે આપણે પેલો આરોહીને દેવાનું છે, પછી આપણે ખાવાનું છે.
લે
ચાલ કર દે,
ચાલો કર.
ખાવા માંડ. હમ કેવું લાગે લે યાર? હા, કેવું લાગે તરબૂચ?
મસ્ત લાગે છે.
તું કે કેવું લાગે એમ?
તો ફેમિલી, અત્યારે હવે આપણે તરબૂચ ખાઈ લઈએ. વધારે દેખાડતું વધારે દેખાડીએ તો તમને ખાવાની ઈચ્છા થઈ જાય, એટલે હવે બહુ દેખાડવા નથી. અને આજનો બ્લોગ અહીંયા સુધી જ કરીએ છીએ. અને અને ફેમિલી, અહીંયા તમને નજીકના હોય તો તમે આવી શકો છો.
ખાવા તે લઈ આવી.
મારે ત્યાં વાવેલા છે, હજી વાર છે, પણ તમે આવશો એટલે અમે તમને ખાવા દઈશું. તો આજનો બ્લોગ અહીંયા સુધી, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તમને વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોન કરી લેના, તાકી હું નવો વિડીયો નાખું એટલે તાત્કાલિક તમને નોટિફિકેશન મળી જાય દોસ્તો.